હેલો નમસ્કાર મિત્રો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આજના આપણા નવા વિડીયોમાં. તો હાલ મિત્રો ગુજરાતમાં છે મિત્રો રાહતના સમાચાર જોવા મળી રહ્યા છે, કેમ કે થોડા દિવસો પછી આપણે ગુજરાતમાં ચોમાસાના આગમનની શરૂઆત થઈ જવાની છે અને મિત્રો વરસાદી વાતાવરણ સર્જાવાનું છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો જે મિત્રો દુધિયા અને લાલ બધા ડોટ દેખાય છે તે વરસાદી વાતાવરણના આપણને જોવા મળી રહ્યા છે. તો મિત્રો ખેડૂતોમાં ભારે છે મિત્રો આશા સર્જાયેલી છે. હાલમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સંપૂર્ણ આગાહી આજના દિવસ માટે જોવાના છીએ. તો મિત્રો વિડીયો માનસુરી બનીને રહીશું. વિડીયોને લાઇક ન કરી તો જલ્દીથી વિડીયોને લાઇક કરી દો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુ બેલ બટન દબાવી દેજો. આજનો વિડીયો જલ્દીથી આપણે શરૂઆત કરી દઈએ. તો મિત્રો આજે તારીખ છે આપણે 14. તો 14 તારીખે મિત્રો આપણને થોડા થોડું વાદળછાયું વાતાવરણ અહીંયા જોવા મળી રહ્યું છે. તો આપણે રેન ઠંડરમાં જ જોઈ લઈએ. તો મિત્રો જોઈ શકો છો થોડું થોડું આપણને વાતાવરણ જોવા મળી રહ્યું છે. ધીમે ધીમે સિસ્ટમ અત્યારે સુરત તરફ, મુંબઈથી ચોમાસું સુરત તરફ પહોંચી એવી આપણે આશંકા દર્શાવી શકીએ છીએ. તો થોડુંક આપણે આગળ વધીએ તો મિત્રો જોઈ શકો છો સુરતમાં અત્યારે સારો એવો વરસાદ જોવા મળી શકે છે. આજે મિત્રો સુરતમાં વરસાદ જોવાની સંભાવના રહેલી છે. સુરતમાં વાદળછાયું વાતાવરણ અને વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તો મિત્રો નાસિક તરફ પણ મિત્રો અહીં જોઈ શકો તો સ્ટ્રોંગ રીડિંગ આપણને જોવા મળી રહ્યું છે. તો થોડાક દિવસો પછી આપણે ગુજરાતમાં જે છે તે વરસાદી વાતાવરણ સંપૂર્ણ સર્જાઈ જવાનું છે અને ઘણી બધી જગ્યાએ વરસાદ નોંધાવાનો છે. તો આજે હવામાન વિભાગે શું કહ્યું છે આજે વરસાદ વિશે, તેના ઉપર પણ આપણે એક નજર આપણે જોઈ લેવાની છે. તો આજે મિત્રો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના બધા એરિયામાં વરસાદ થવાની શક્યતા રહેલી છે. આગળમાં જોઈએ તો મિત્રો ગુજરાત જે મિત્રો અમદાવાદ ખાતે આપણે આગાહી જોતા હોઈએ છીએ દર વખતે, તો ગુજરાતમાં પણ મિત્રો ચોમાસાની વહેલી પધરામણી થઈ શકે તેવા સંકેત હતા. પરંતુ 26 તારીખ એટલે કે ઓલા મહિનાની 26 તારીખથી તે જ જગ્યાએ મિત્રો ચોમાસું નિષ્ક્રિય થયું હતું, એટલે કે મોન્સૂન બ્રેકની સ્થિતિ સર્જાઈ હતી. આવા સંજોગોમાં 19 બાદ ચોમાસાને લઈ શુભ સંકેત મળ્યા છે, એટલે કે 19 દિવસની વાત કરવામાં આવી રહી છે. ચોમાસાને લઈને શુભ સંકેત સામે આવ્યા છે કે ગુજરાતમાં ચોમાસું બેસવા માટે અનુકૂળ સ્થિતિ જોવા મળી રહી છે. તે મિત્રો જોતા ચોમાસું 48 કલાકમાં ગુજરાતમાં બેસી શકે છે તેવી સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. અને મિત્રો અત્યારે સારી એવી આગાહી આપવામાં આવી રહી છે. તો ઉત્તર રાજસ્થાનમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જ્યારે રાજસ્થાનથી વિદર્ભ સુધી ટ્રક લાઇન સર્જાઈ છે. બીજી બાજુ અરબ સાગરથી ઓડિશા સુધી ટ્રક લાઇન સર્જાઈ છે. તો આમાં મિત્રો ગુજરાતની વાત કરીએ તો અમરેલી, ભાવનગર, નર્મદા, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ મિત્રો મોન્સૂન પ્રી એક્ટિવિટીના કારણે.
તો વરસાદની મિત્રો આગાહીની જો આજના દિવસ માટેની વાત કરીએ અને મિત્રો આગળના દિવસોની જો વાત કરીએ તો વરસાદની 7 દિવસ રાજ્યમાં વરસાદી વાતાવરણની સંભાવના છે. હળવશથી લઈને અતિ ભારે વરસાદની સંભાવનાઓ છે. તો મિત્રો આજે અમરેલી, ભાવનગરમાં ભારે વરસાદની આગાહી છે. કાલે નર્મદા, તાપી, નવસારીમાં ભારે વરસાદનું એલર્ટ છે. તો ડાંગ અને વલસાડમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો આવનારા દિવસોમાં એટલે કે 17 જૂને અમરેલી, ભાવનગરમાં અતિ ભારે વરસાદની આગાહી છે. સાથે ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટમાં પણ 17થી 18 જૂને ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો તમે મિત્રો સ્ક્રીન પર પણ આપણે જોઈ શકીએ છીએ કે વરસાદી વાતાવરણ કેવું કેવું અહીંયા સર્જાઈ રહ્યું છે. આ બધી મિત્રો સિસ્ટમ જે મુંબઈમાં રોકાઈ ગઈ હતી તે હવે એટલે કે આપણે સિસ્ટમ તો ન કહી શકીએ કે રાજસ્થાનમાં એક સિસ્ટમ જોવા મળી રહી છે. સાથે જ મુંબઈમાં સિસ્ટમ મિત્રો રોકાઈ ગઈ હતી તે અત્યારે મિત્રો હાલમાં જે છે તે પછી આપણે જે ચોમાસું છે તે આપણે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. એટલે કે મિત્રો હવે ખેડૂત મિત્રોને સારા સમાચાર એટલે કે રાહતના સમાચાર આવે છે. કેમ કે આપણે જોઈએ તો મિત્રો એક સરેરાશ મુજબ સૌરાષ્ટ્રના અને મિત્રો જો સૌરાષ્ટ્રનો બધો એરિયો છે તેમાં મિત્રો માવઠામાં ખાસા એવા ખેડૂત મિત્રોએ છે તે વાવેતર કરી દીધું હતું. એટલે કે મિત્રો તેના મોંઘા બિયારણને કેટલો ખર્ચ થાય છે તે તો મિત્રો એક ખેડૂત પુત્રને જ ખબર હોય છે. તો મિત્રો જે હવે વરસાદની સારા સમાચાર છે એટલા માટે ખેડૂત મિત્રોમાં પણ સારા સમાચાર આપણે રાહતના અનુભવી શકીએ છીએ. તો મિત્રો 15થી લઈને 18 તારીખ સુધી મિત્રો સારા એવો વરસાદની સંભાવનાઓ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. અત્યારે તમે મિત્રો જોઈ શકો છો 15થી 16 તારીખમાં અહીંયા ભાવનગર સાઈડના એરિયામાં વધારનાથી શરૂઆત થાય છે. વેરાવળ અને ભાવનગર સાઈડ અહીંયા એરિયામાંથી શરૂઆત થાય છે વચ્ચેમાંથી, અને મિત્રો ઠેઠ કચ્છ સુધી વરસાદ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં તો મિત્રો ચોમાસું પ્રવેશનાથી મુંબઈ બાજુથી કરે છે એટલે ના તો સારો એવો વરસાદ જો મિત્રો જોવા મળી શકે છે. બાકી મિત્રો તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર જે મુંબઈ સિસ્ટમ છે જે મિત્રો ચોમાસું છે તે મિત્રો લગાતાર શરૂ છે, દરિયા કિનારે લગાતાર આપણને જોવા મળી રહ્યું છે. તો મિત્રો ભારતમાં આપણે જે મિત્રો છે દક્ષિણ ભારતમાં વરસાદ જોવા મળી શકે છે. કેમ કે મિત્રો ચોમાસું ધીરે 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 આવી રીતના આમ આગળ વધતું રહે છે, એટલા માટે દક્ષિણ ભારતમાંથી આપણે મિત્રો વરસાદની શરૂઆત થતી હોય છે. આગળ થોડીક હવામાન વિભાગની જે આગાહી આપણે બાકી રહી ગઈ છે તો તેના ઉપર પણ એક નજર નાખતા જઈએ કે કયા કયા આવનારા દિવસોમાં કઈ કઈ જગ્યાએ વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે અને મિત્રો કઈ કઈ જગ્યાએ કેવો કેવો વરસાદ રહેશે તે પણ આપણે મિત્રો આગાહી લેતા જ હોઈએ છીએ, એટલે મિત્રો તે પણ આપણે થોડુંક નજર નાખી લઈએ. તો નવસારી, વલસાડમાં અતિ ભારે વરસાદની આગાહી છે. તો મિત્રો સુરત, તાપી, ડાંગમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જ્યારે અમરેલી, ભાવનગરમાં 17 અને 18 જૂને મિત્રો ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. એટલે કે એવો જોરદાર વરસાદ પડવાની સંભાવના છે કે એલર્ટ પણ હવે આપવા મળ્યા છે. મિત્રો આ જો વરસાદી સિસ્ટમ એટલે કે ચોમાસું વધારે આવી શકે છે તો મિત્રો રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવી શકે છે. બાકી તો મિત્રો જોઈ શકો છો તમે રીડિંગ સ્ક્રીન ઉપર, તો આપણે મિત્રો બીજું તો કંઈ જોયું નથી હવે.
હવે મિત્રો પવનની દિશા એક બાજુ જોઈ લે તો મિત્રો વરસાદી સિસ્ટમ અહીંયા આપણને જોવા મળી જ રહી છે, પણ સાથે સાથે વાવાઝોડું કે સિસ્ટમ કોઈ બાજુથી આપણી ગુજરાત તરફ નુકસાન નથી કરવાની ને તે પણ એક નજર જોઈ લઈએ. આપણે થોડા દિવસો પહેલાં અહીંયા એક સિસ્ટમ હતી તે મિત્રો સંપૂર્ણપણે નાશ થઈ ચૂકી છે, એટલે કે વાવાઝોડું બનતું હતું તે અત્યારે સંપૂર્ણપણે નાશ થઈ ગયું છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો આ બાજુ મિત્રો આપણે જોઈએ તો આ બાજુ પણ આપણને કોઈ ખતરો જોવા મળતો નથી, આ બાજુ પણ કોઈ ખતરો જોવા મળતો નથી. તો ઉપરની સાઈડથી તો કોઈ ખતરો રહેવાનો જ નથી, કેમ કે મિત્રો મોસ્ટ ઓફ સાયક્લોનિક સર્ક્યુલેશન છે તે દરિયામાંથી સર્જાતા હોય છે. દરિયામાં એકાદું બે સાયક્લોનિક સર્ક્યુલેશન છે મિત્રો ચાલુ જ હોય છે. તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો દરિયામાં અનેકો જગ્યાએ છે મિત્રો તે વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે. તેના કારણે મિત્રો તે દિશા પલટ થાય છે અને મિત્રો જે આપણા ગુજરાત તરફ પહોંચવાની સંભાવનાઓ રહેતી હોય છે. બાકી તો મિત્રો આજ માટે એટલું તો કાંઈ મિત્રો ખાસ કોઈ વાવાઝોડાનો કે એનો કોઈ ખતરો નથી. પવનની દિશા મિત્રો રહેશે ને તો મિત્રો વરસાદની 30થી 40 કિલોમીટરની પ્રતિ કલાકની સ્પીડ રહેવાની છે. કેમ કે મિત્રો આ વર્ષે જે વરસાદ નોંધાઈ રહ્યો છે તે મિત્રો 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સાથે જ મિત્રો વરસાદ આવવાની સંભાવના રહેલી છે. કેમ કે આ વખતેનો મિત્રો ચોમાસાની સિસ્ટમ છે તે અલગ રીતે કાર્ય કરતા કરે છે અને મિત્રો વરસાદ જે એને લાવે છે તે મિત્રો પવનનો મોટો ભાગ હોય છે, એટલા માટે મિત્રો સાથે સાથે પવન પહેલાં આવી રહ્યો છે પછી વરસાદ આવી રહ્યો છે. પવન પણ મિત્રો નોર્મલ ગતિએ નથી આવી રહ્યો, 40-50ની ઝડપે ગતિએ મિત્રો પવન પણ ફૂંકાઈ રહ્યો છે. તો આવી રીતના મિત્રો બધી આગાહી આપણે ટોટલ આપણે અહીંયા લઈ લીધી છે. એક મિત્રો સારી વાત છે, ખેડૂતો મિત્રોને રાહતના સમાચાર અત્યારે મળી રહ્યા છે. તો ચાલો મિત્રો આજના વિડીયોમાં જો તમારે કાંઈ પણ ડાઉટ હોય ને પૂછવું હોય તો મને કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. સાથે જો આપણી યુટ્યુબ ચેનલમાં નવા અને આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો મિત્રો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ બટન પણ દબાવી દેજો. ચાલો મિત્રો મળીએ આવા જ બીજા વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.